હેલ્મેટ?
હેલ્મેટ તો સાહેબ, મને હેલ્મેટ પહેરતા નહીં ફાવતું, મને ઓયકણ વાગ્યું એટલે.
ચમ હું વાગ્યું?
મને એક જણા રોડું માર્યું તું, માથું ફોડી દીધું તું, તે પહેરું ને તો દુખાય એટલે.
હા, તે તમે એવો કોમ જ કર્યો હશે ને?
ના, કશું એવું નહીં કર્યું સાહેબ.
હા, એવું જ કર્યું છે. લાયસન્સ?
લાયસન્સ ઊભા રહ્યો હો. લાયસન્સ, એટલે આ સાહેબ, લાયસન્સ તો ઘેર પડી રહ્યું.
પીયુસી?
પીયુસી સાહેબ, એ ઘેર જ પડી રહી.
RC book?
સાહેબ, હું પાકીટ જ ભૂલી ગયો ને ઘેર પાકીટમાં પડી રહ્યું બધું.
ઇન્સ્યોરન્સ એ નહીં જોય?
બધું મોય પડ્યું સાહેબ, પણ ઘેર પડ્યું એમ.
હા, તો દંડ થશે ભાઈ.
પણ સાહેબ, ઘેર પડ્યું ને પણ.
હા, તે એના માટે તો દંડ લઉં.
એવું હા?
ઓ, બીજી વાર લઈને આવો ને તમે.
કેટલો દંડ છે?
8,000 રૂપિયા થયો.
આટલો બધો દંડ ના હોય સાહેબ, તમે તો મારી નાખશો યાર.
હા, 8,000 થયો ભાઈ, તમારા પાસે કશું વસ્તુ નહીં.
સમજીને કરો ને સાહેબ.
ચમ સમજીને એટલે?
સમજીને એટલે આપણે પાવતી બાવતી નહીં ફાળવી, એમને લઈ લો ને તમારે જે લેવો.
પાછળથી?
હા.
5,000 રૂપિયા આલ દે.
સાહેબ, 5,000 યાર, એક તો તમને માલવાના પૈસા ને સરકારમાં જતા નહીં તો પછી ગીજામાં જતા હોય તો પહોંચી થોડા હોય.
હારું હેડ ભાઈ, 2,000 આલ દે.
પણ સાહેબ, 2,000, હું નેનો મોણો ગરીબ હું યાર, મારા જોડે 2,000 રૂપિયા ના હોય સાહેબ યાર.
તો બારે શું કરવા નીકળતા હશો? 1,000 રૂપિયા તો હાલ હેડ ભાઈ, પટાય.
નહીં સાહેબ, મારા જોડે 1,000 રૂપિયા નહીં સાહેબ, ગરીબ હું.
તો કેટલા હાલે તું?
નહીં સાહેબ, મારા જોડે તો ઘણી 100 રૂપિયા પડ્યા છે.
હા, તો 100 રૂપિયા લા હેડ ભાઈ, પટાવાન કર. મારા હારા 500 રૂપિયા ને મારો જુઠ્ઠું બોલે.
એટલે સાહેબ, આ તો 100 મારા, 100, એક મિનિટ, 100 મારા, 400 માં બીજાને આલવાના સાહેબ.
આ તો બીજાને પછી આલ દેજે, હવે મી લઈ લીધા. થઈ ગયું, હેડો ઉપડો.
એટલે રિશ્વત લીધી તમે મારા જોડે?
હોવે, રિશ્વત લીધી ને.
પાક્કું રિશ્વત લીધી?
હોવે, પાક્કું.
રિશ્વત ના?
હોવે, હોવે.
સારું હેડો તાણ, હવે તમારી એ વાત છે.
ચમું કરી લે તે.
ફોર્મમાં જુઓ, વિડીયો બની ગયો તમારો રિશ્વત લેતા, રિશ્વત ખોર આઈ જા કરશન.
રેવા દે ભાઈ, જતો રે, નહીં લેવા તાર પૈસા હો, તું જતો રે.
અરે ના સાહેબ, લ્યો તમે.
ના, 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 નહીં લેવા હો ભાઈ, નહીં લેવા.
<laughs> સાહેબ ફસવાણ્યા. તમને શરમ આવે આ રીતે રિશ્વત લેતા? પાછા કે નહીં લેવા આવે, ચમ લઈને ગીજામ ગાલી દીધા હતા?
ના, ના, હવે નહીં લેવા.
અલ્યા સાહેબ.
નહીં લેવા એમ કોઈ? હા, તાર માર ગોળી લે એટલે.
અરે હું માર ગોળી, હવે ફસવાણ્યો મુર્ગન છોડવાનો.
એ ભાઈ, પેલો ના પાડત, રહેવા દો કે નહીં લેવા, જતા રહો કે.
અરે નહીં લેવા એટલે હું નહીં લેવા લીધા હે, વિડીયો શૂટ કર્યું અંદર. તમને શરમ જેવું આવે કે નહીં? સરકારે તમને રાખ્યા હા પબ્લિકની સેવા કરવા માટે, બરોબર? રોડ ઉપર તમે ચલો, આપ તપાસો, જુઓ, બરોબર બધું એ સમજ્યા, બરોબર? તમે દંડ વસૂલો, એ દંડ સરકાર સુધી પહોંચાડો.
ખિસ્સામાં ગાલવા માટે સરકાર પગાર નહીં આલતી?
આલો ને ભાઈ.
આલા.
પણ સમજી ગયા, સમજી ગયા, હવે છોડ ને.
હા ભાઈ, હવે નહીં લઉં, નહીં લઉં, જતા રહો.
સમજી ગયા.
ઉભો રહ્યા 2 મિનિટ. નોમ અમારું ઓળખો અમને કોણ છે? Dipokarshan સોશિયલ મીડિયાના કિંગ છીએ અમે. અમે હે ને આ રીતે બધા સ્ટિંગ ઓપરેશન જ કરીએ છીએ, બરોબર? જે રિશ્વતખોરો બધા એ લોકોને આ રીતે પકડીએ, વિડીયા બનાવીએ અને એમને એક્સપોઝ કરીએ છીએ. તમે
થઈ ગયા, પણ એક્સપોઝ થઈ ગયા, છોડ ને યાર, હવે મોની ગયા બાપડા, સુધરી ગયા, હવે શું હ?
સસ્પેન્ડ કરાવવાનું છે. તમારા જેવાના લોકોના કારણે તમે દંડ વસૂલતા નહીં. આ રીતના પાવતી બનાવો, સરકાર સુધી રૂપિયો પોકાડો, એ પૈસો ના પોકા. પુલ તૂટી જોઈ હારા, પુલ નહીં બનતા, રોડ રસ્તા તૂટી ગયા, ચોકનથી વિકાસ થાય? પૈસા તો બધા પૈસા તો વાના ખિસ્સામાં જ હોય.
ભાઈ, હવે નહીં લઈએ.
હવે નહીં જોયું આના ખીચામાં, હવે સુધરી ગયા તો છોડ ને બાપા.
કોઈ ભાઈ, જવા દો કે, જવા દો કે.
હા, જવા
નહીં લઉં.
ઉભા રહ્યા સાહેબ, ફસવાના બરાબરના દીપા કરશે ને. આ તો પકડ્યા છે. બતા વિડીયો સાહેબ ચેવા આયા, બતાવજે, સાહેબનું શકલ જોઈએ.
ના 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 ના, કોઈને બતાવતા ના, delete કરી દો.
પણ આ ઓનો પાસવર્ડ હું હ?
પાસવર્ડ ઉતાર્યું નથી એ મોય અંદર.
નહીં, પણ તે ડાયરેક્ટ કીધું તું જઈને કે ઉતાર દે, પણ લોક ખુલે તો ઉતરે. પાસવર્ડ હું લોક નો?
શૂટિંગ નહીં કર્યું?
એટલે લોક ખુલે તો શૂટિંગ કરું કે?
કોઈ ના, 500 સાહેબ ના વાંધો નહીં. એક કામ કર, 500 પડ્યા બીજા તાર જોડે? હાલ દે 1000 રૂપિયા સાહેબ, 1000.
માં નહીં લેવા પણ ભાઈ, ઈમાનદાર પોલીસ બની ગયો હું હવે.
કઈથી?
દેશની સેવા કરું હાલથી, આજથી જ.
હું તો ભાષણ, હું તો બોલ વચન વાળો સાહેબ, મારી વાત તો સિરિયસલી લઈ
પણ મેં લઈ લીધું ભાઈ. હા, હું હવે દેશનો સાચો જાગૃત નાગરિક બની ગયો. હેડો ભાઈ.
તમે પોલીસ વાળા હો ને?
હા, તે પોલીસ વાળો હવે હું
સાહેબ, એક કામ કરો ને, ઈમાનદારી કાલથી ચાલુ કરો. આજનો દાડ રિશ્વત લઈ લો, 500 હાલ દે.
ના ના, માર નહીં લેવી પણ બકા, હજાર, હા, અત્યારથી ચાલુ કરી દીધી.
તો હું કરશો હવે?
હવે જેલમાં.
પણ આપણે કાયદેસર તમે પેલું એક હા?
ના ના, નહીં લેવી ને મારે રિશ્વત નહીં લેવી હવે.
હા, બરાબર.
હેડો.
તો જાગૃત બનો અને વાન લઈ જાઓ, હું બીજો વિડીયો ઉતારીને આવું.
અરે પણ સાહેબ, મારી વાત તો હવે આપણું બાઈક લેવાનું.
આ તે બાઈક પોલીસ સ્ટેશન પહોંચી જાય.
એવું?
ઓહો.
સારું યાર.